ભારતીય ઉદ્યોગ સાહસિક માટે વિશિષ્ટ રૂપે તૈયાર કરેલ સોલ્યુશન્સ લોન્ચ કરવાની જાહેરાત કરી છે આ એક વિશિષ્ટ બિઝનેસ સર્વિસ છે જે ભારતીય પ્રમોટર્સને ગ્રોથ આપવા માટે અનોખું સોલ્યુશન રજૂ કરી રહી છે મારું નામ છે નિલેશ શાહ ગુડ આફ્ટરનૂન મેનેજિંગ ડિરેક્ટર ઓરોકૃપા ટેકનોલોજીસ પ્રાઇવેટ લિમિટેડ અમારો બિઝનેસ છે બિઝનેસ કન્સલ્ટિંગ જેમાં અમે કોઈ પણ બિઝનેસનું સંપૂર્ણ બિઝનેસ ટ્રાન્સફોર્મેશન કરીએ અને એમને ગ્રોથ સ્ટ્રેટેજી આપીને એને ઇમ્પ્લિમેન્ટ કરીએ એટલે જે બી બિઝનેસીસ પોતાનો ગ્રોથ કરવામાં સ્ટ્રગલ કરતા હોય એને અમારી ટીમ એક્સપર્ટ ટીમ એમની સાથે કામ કરે એન ટુ એન અને એમના જે કંઈ જે કંઈ એમના પ્રોબ્લેમ હોય જે બી એમના બોટલ નેક્સ હોય એને આઈડેન્ટિફાઈ કરીએ અમે એસેસમેન્ટ થ્રુ જે અમે ફ્રી એસેસમેન્ટ કરતા હોઈએ છીએ અને એ પછી જ્યાં જ્યાં એમના પ્રોબ્લેમ ખબર પડે એ પ્રોબ્લેમ પર અમે કામ કરીને એમને હેલ્પ કરીએ ફોર ધ ગ્રોથ અને સ્ટ્રેટેજી ઇમ્પ્લિમેન્ટેશન એ અમારું મેઇન કામ છે અત્યારે અમારી હેડ ઓફિસ અમદાવાદમાં છે અને અમારી પાસે વીસેક જણાની ટીમ છે અત્યારે આ વર્ષમાં અમે બેંગ્લોર અને મુંબઈમાં બીજી બ્રાન્ચ કરવાના છીએ અને આપ જરૂર છે ગુજરાત બેઝ કંપની છે ગુજરાતી છે મોદી સાહેબનું વિઝન છે ફાઈવ ટ્રિલિયન ઇકોનોમી કરવી છે તો દરેક બિઝનેસને ગ્રો થવાનું છે બહુ ઓછા બિઝનેસ ગ્રો થઈ શકતા હોય છે એટ આઉટ ઓફ ટેન એમએસએમઇ આર ફેલિંગ અને નાઇન આઉટ ઓફ ટેન સ્ટાર્ટઅપ આર ફેલિંગ તો અમારે એ પેઇન એરિયા પર કામ કરવું છે કે જે એમએસએમઇ કે જે સ્ટાર્ટઅપ જે ફેલ થઈ રહ્યા છે એને અમારા એક્સપર્ટીસ થ્રુ શું હેલ્પ કરી શકીએ જેથી એ લોકો ગ્રો થાય ઇવેન્ચ્યુઅલી ઇન્ડિયન ઇકોનોમી ગ્રો થાય અને એવુંચ્યુલી બધા ગ્રો થાય અને પ્રોસ્પરસ થાય એ અમારો મેઇન ઓબ્જેક્ટિવ છે એની ક્વેશન્સ અત્યાર કેટલા વર્ષથી સંકળાયેલા ગયો અને અત્યાર બીજીમાં કેટલા બી બે કરવામાં આવે અમે ત્રીસ વર્ષથી કન્સલ્ટિંગ કરીએ છીએ અને અમારા ટોટલ બે હજાર ઉપર કસ્ટમર છે ઓલ ઓવર ઇન્ડિયામાં જેમાં હજાર ઉપર અમારા ગુજરાતમાં છે પહેલા અમે સોફ્ટવેર કન્સલ્ટન્સી કરતા હતા ચલ્લો વીસ વર્ષથી અને હવે અમે બિઝનેસ કન્સલ્ટિંગ દસ વર્ષથી કરીએ છીએ એટલે અત્યાર સુધી અમે લગભગ ત્રીસેક બિઝનેસીસને ગ્રો કરવામાં એના પ્રમોટરને ફ્રી કરવામાં અને એમની પોતાની જવાબદારીથી મુક્ત થઈને એના ઇન્વોલ્વમેન્ટ વગર બિઝનેસ થાય એવું અમે સફળતાપૂર્વક કરેલું છે જે પછી રિટેલ હોય મેન્યુફેક્ચરિંગ હોય ફાર્મસી હોય રેસ્ટોરન્ટ હોય હોટેલ હોય એવી અલગ અલગ બિઝનેસીસને અમે હેલ્પ કરેલી છે વોટર પાર્ક હોય એ પ્રમાણે કરેલું છે